નોંધણી ફેરફારને પાટીદાર સમાજે આવકાર્યો. પાટીદાર સમાજે ઘણા સમયથી માંગ કરી હતી. દિનેશ બાંભણિયાએ કહ્યું કે સરકાર દ્વારા અમારી નવ માંગણીમાંથી આઠ સ્વીકારવામાં આવી. પાટીદાર સમાજ પણ ત્રીસ દિવસમાં સુધારા મૂકશે. અન્ય સમાજના લોકોને પણ સૂચનો આપવાની માંગ કરી. ત્રીસ દિવસમાં અમે અમારા સૂચનો મોકલી આપીશું તેવું દિનેશ બાંભણિયાએ કહ્યું. પાટીદાર સમાજની સાથે અન્ય સમાજે પણ ચિંતા વ્યક્ત કરી હતી.
પાટીદાર સમાજની છેલ્લા ઘણા સમયથી માંગ હતી કે લગ્ન નોંધણીના નિયમમાં ફેરફાર કરવામાં આજે આખરે સરકાર દ્વારા તે વિધાનસભાની અંદર ચર્ચા કરવામાં આવ્યો. આપણી સાથે પાટીદાર સમાજના આગેવાન છે, તેમની સાથે વાત કરશું. દિનેશભાઈ, જે પ્રકારે ગૃહમંત્રી દ્વારા આજે લગ્ન નોંધણીમાં ફેરફાર કરવામાં આવ્યા છે, આ નિયમને આપણે કઈ રીતના જોઈ રહ્યા છો પાટીદાર સમાજ તરીકે?
સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજ સહિતના તમામ સમાજોની એક લાગણી હતી કે અત્યારે લગ્ન ભાગેડુ લગ્નની અંદર માતા પિતાઓ સાથે છેતરપિંડી થઈ રહી છે, દીકરીઓને ભોળવીને એની સાથે ખૂબ જ મોટું એક ક્રાઇમ કરવામાં આવી રહ્યું છે. તેને લઈને અમે સરકારશ્રીને રજૂઆત કરી હતી કે આ બાબતે નોંધણી પ્રક્રિયામાં ખાસ સુધારો કરવામાં આવે અને ફેરફાર કરવામાં આવે. રાજ્ય સરકારે આજે વિધાનસભાની અંદર જાહેરાત કરી છે કે આ બાબતે આરોગ્ય વિભાગની વેબસાઇટ ઉપર આજથી સૂચનો માંગવામાં આવશે અને સમગ્ર સમાજના લોકો પોતાની વાતને રજૂ કરી શકશે. સમગ્ર સમાજના લોકોને અપીલ છે કે આપ આપના સૂચનો તર્કબદ્ધ રીતે, કાયદાકીય રીતે અને દરેક સમાજના હિતમાં હોય એવી રીતે મોકલશો. આપ લખીને સરકારશ્રીની વેબસાઇટ ઉપર મૂકી શકો છો. રાજ્ય સરકારના આ પહેલને અમે ખૂબ આવકારીએ છીએ.
આ નિર્ણય તો આપે આવકારી રહ્યા છો, સમાજના સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે. આપના સમાજ દ્વારા કોઈ સૂચનો આપવામાં આવશે હજુ પણ સુધારો કરવા માટે?
જે અમારા સૂચનો મેક્સિમમ ધ્યાને લેવાયા છે અને એ સૂચનો સહિત અમે જે અભ્યાસ કરીશું એના ઉપરથી જરૂરી સૂચનો અમે સો ટકા કરીશું અને આજે નહીં, અમે આવતા સમયમાં પણ કરતા રહીશું.
પાટીદાર સમાજની નવ મહિના પહેલા ચિંતન શિબિર મળી હતી. નવ અલગ અલગ મુદ્દાઓ સરકાર સામે મૂક્યા હતા. સાત પહેલા સ્વીકારી લીધા, આજે આઠમો પણ સ્વીકારવામાં આવે છે. નવમો મુદ્દો હજુ બાકી છે સરકાર સામે, કઈ રીતના લડત એમાં?
અમે પાટીદાર સમાજની આંદોલન સમિતિ દ્વારા જ્યારે પણ સરકાર પક્ષે મૂકવામાં આવ્યો છે ત્યારે અમે પોઝિટિવ લીધી અને દરેક સમાજ હિતની વાત અમારી મૂકતા હોય છે. પરંતુ આ વખતે રાજ્ય સરકારે ખૂબ જ સમયમાં અને સરળ રીતે અમારા અમારી વાતોને સ્વીકારી છે, એટલે અમે સરકારનો આભાર માનીએ છીએ. અને અમે આ વાતને એવી રીતે જોઈ રહ્યા છીએ કે સમાજ હકલક્ષી અને હિતલક્ષી કાર્ય નોંધો જે કંઈ હોય છે કે જે પ્રશ્નો હોય છે એનું રાજ્ય સરકાર હંમેશા ધ્યાન આપે છે.
અચ્છા, આની અંદર એક હર્ષભાઈનું જ્યારે નિવેદન આવ્યું હતું કે ચબરબંધીને છોડવામાં નહીં આવે, કારણ કે બહેનની દીકરીઓને ઊંચી આંખ સામે જોઈ ન શકે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જે ત્રીસ દિવસનો સમય આપવામાં આવ્યો છે, કમિટી રચના કરવામાં આવી છે, આપ બીજા પણ સમાજને કઈ રીતના અપીલ કરશો, કારણ કે આમાં પણ સુધારો કરવો તો આપણે મોકલી શકે?
દરેક સમાજને અપીલ કરી છે કે આપ પોતાના સૂચનો મોકલો અને તર્કબદ્ધ રીતે કાયદાકીય પ્રક્રિયામાં રહીને મોકલો અને કોઈ પણ સમાજની દીકરી કે દીકરાને નુકસાન ન થાય, કોઈ પણ સમાજ સમાજની વચ્ચેનો વિવાદ ન થાય એ રીતે આપની વાત મૂકો એવું અમે સમાજને અપીલ કરીશું.
તો બિલકુલ પાટીદાર સમાજ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે, કારણ કે જે પ્રકારે સરકાર દ્વારા આજે નિર્ણય લેવામાં આવ્યો છે તેને પણ પાટીદાર સમાજના લોકો આવકારી રહ્યા છે. પરંતુ પોતાનો જે નવમો મુદ્દો છે, જે ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને છે, તેની ઉપર હજુ લડત ચાલુ રાખશે. કેમેરામેન મનીષ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.